નમસ્કાર મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાસનું ઘણું મહત્ત્વ છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અનેક પુણ્ય પ્રાપ્ત થાય છે. પિતૃઓની આત્માની શાંતિ માટે આ દિવસે તર્પણ પણ કરવામાં આવે છે. અમાવસ્યાના દિવસે મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત કરે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો પિતૃઓને પ્રસાદ ચડાવવાથી શુભ ફળ મળે છે. ઉપરાંત આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે વ્રત કરવાથી પિતૃ દેવતાઓ સંતુષ્ટ થાય છે. પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જે લોકો તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે કંઈક કરવા માંગતા હોય તો તેઓ આ અમાવસ્યા પર પિંડદાન કરી શકે છે. આ મહિનાની અમાવસ્યા એ ખાસ કરીને વ્રત અને પૂજા કરવી જોઈએ. મિત્રો, જો તમે વ્રત કે પૂજા ન પણ કરી શકો તો પણ આ દિવસે કેટલાક વિશેષ કાર્યો કરવા જોઈએ, જેથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય. તે ઉપરાંત આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે, વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે અમુક વિશેષ ઉપાયો પણ આ દિવસે કરવા જોઈએ અને અમુક ખાસ વસ્તુઓનું દાન પણ આ દિવસે કરવું જોઈએ. આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું સર્વશ્રેષ્ઠ રહેશે તેમજ આ દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ તે બધું જ આજે વિડીયોમાં આપણે જાણીશું. તેથી કૃપા કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો અને કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય મા લક્ષ્મી, જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો. આ વર્ષે કારતક માસની અમાસ 1 ડિસેમ્બર રવિવારના દિવસે છે. આ અમાવસ્યા 30 નવેમ્બર એટલે કે આજે સવારે 10 વાગ્યાને 29 મિનિટથી શરૂ થશે, જે 1 ડિસેમ્બર સવારે 11 વાગ્યાને 50 મિનિટે સમાપ્ત થશે. એટલે કે આ અમાસ રવિવારના દિવસે પણ છે. તેથી વ્રત, દાન અને બધા કાર્યો આ દિવસે કરવામાં આવશે. મિત્રો, આ દિવસે અમુક ખાસ ઉપાયો કરવાથી તમારા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. તો સૌપ્રથમ જાણીએ તે કયા વિશેષ ઉપાયો છે જે આ દિવસે કરવા જોઈએ. તો મિત્રો, મીઠું એ રાહુ અને કેતુના અશુભ પ્રભાવોને દૂર કરે છે અને મીઠું શારીરિક થાક દૂર કરવાનું પણ કામ કરે છે. તમે પણ આમાંથી પસાર થઈ રહ્યા હોય તો અમાસની રાત્રે સૂતા પહેલાં પાણીમાં એક ચપટું મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લો. તેનાથી શરીરમાંથી થાક ઉતરી જશે અને ઊંઘ પણ સારી આવશે. મિત્રો, અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો અને આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. અમાસના દિવસે તુલસીના પાન કે બીલીના પાન તોડવા ન જોઈએ. અમાસના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને બિલપત્ર શિવલિંગ પણ અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાન એક દિવસ પહેલાં જ તોડીને રાખવા જોઈએ અથવા તો તે ચડાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકાય છે.
ચડેલા પાનને સારી રીતે ધોઈને તમે ફરીથી ચડાવી શકો છો. મિત્રો, અમાસના દિવસે પિતૃઓનું તર્પણ અવશ્ય કરવું જોઈએ. તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં પિતૃઓ માટે દૂધ, તુલસીના પાન, મધ અને સફેદ ફૂલ વગેરે અર્પણ કરવા જોઈએ. ઝાડના મૂળમાં પણ પાણી રેડવું જોઈએ અને પાણીનો અહીં ત્યાં બગાડ ન કરવો જોઈએ. આર્થિક લાભ માટે અમાસના દિવસે વિષ્ણુ ભગવાનના મંદિરમાં ઉચ્ચ સ્થાન પર પીળા ત્રિકોણ આકારનું ધ્વજ એવી રીતે લગાવો કે સતત લહેરાતો રહે, તો એનાથી તમારું ભાગ્ય જલ્દી ચમકી જશે. કાયમી લાભ માટે ધ્યાન રાખો, ધ્વજ ત્યાં હંમેશા રહેવો જોઈએ. તમે સમયસર તેને જાતે પણ બદલી શકો છો. મિત્રો, અમાસના દિવસે ક્રોધ, ઈર્ષા, માંસાહાર, દારૂ અનેક એવા કૃત્યો પણ વર્જિત છે. જીવનમાં કાયમી સફળતા માટે વ્યક્તિએ આ બધા કાર્યોથી દૂર રહેવું જોઈએ. અમાસના દિવસે પિતૃઓને તૃપ્ત કરવા માટે વિશેષ પૂજા કરવી જોઈએ. જો તમારા પિતૃદેવ પ્રસન્ન હોય તો તમે અન્ય દેવી દેવતાઓના આશીર્વાદ પણ મેળવી શકો છો. પૂર્વજોના નારાજ રહેવાથી તમને મહેનત કર્યા પછી પણ જીવનમાં અસ્થિરતા આવે છે અને મહેનતનું યોગ્ય પરિણામ મળતું નથી. અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના 4 ટુકડા કરી 4 દિશામાં ફેંકી દો. આ સિવાય અમાસની રાત્રે 8 બદામ, 8 કાજુ ડબ્બામાં એક કપડામાં બાંધી સિંદૂરમાં રાખી દો. તેનાથી આર્થિક સમસ્યાઓ પણ જલ્દીથી દૂર થાય છે. એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ વૃક્ષ, વેલ વગેરે કાપી નાખે છે અથવા તો તેનાથી એક પાન પણ તોડી નાખે છે તો તે બ્રહ્મ હત્યાનું પાપ જેવું પાપ લાગે છે. અમાસના દિવસે તમારા ઘરના દરવાજા ઉપર કાળા ઘોડાની નાળને સ્થાપિત કરો. તેનું મોં ઉપરની તરફ હોય તે ધ્યાન રાખવું. પરંતુ જો તમે તેને તમારી દુકાન કે ઓફિસના દરવાજા પર લગાવવા માંગતા હો તો તેનો ખુલ્લો ચહેરો નીચેની તરફ રાખવો જોઈએ. આ ખરાબ નજરથી બચાવે છે અને ઘરમાં કાયમી સુખ અને સમૃદ્ધિ લાવે છે. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જો કોઈ વ્યક્તિ અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરી અને પીપળાના ઝાડને પાણી સિંચિત કરે અને સાથે જ કલ અને પવિત્ર દોરો ચડાવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરીને 7 વાર પરિક્રમા કરશે અને પછી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરશે અને તમારા ગુનાઓ અને ભૂલોની ક્ષમા માંગશે તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, અમાસના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવીમાં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણામાં અજવાળું રાખો, ઘરના દરેક ખૂણામાં દીવો પ્રગટાવો અને આ દિવસે ગાય, કાગડો, કૂતરો, ચકલીને ખાવાનું આપો અને પાણીની વ્યવસ્થા કરો. આવું કરવાથી પિતૃઓ ખુશ થાય છે અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. મિત્રો, જો તમે ધન સાથે સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો લાલ કપડામાં અળસીના બીજ અને કપૂર બાંધીને ઉપર નાળા છેડી લપેટી દો. હવે તેને નદીમાં પ્રવાહિત કરી દો. મિત્રો, jyotishshastra અનુસાર જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો અમાસના દિવસે સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરો, પછી લોટની ગોળીઓ બનાવો. ધ્યાન રાખો, લોટની ગોળીઓ બનાવતી વખતે દેવી લક્ષ્મી માના નામનો જાપ કરતા રહો. આ પછી તળાવમાં અથવા નદી પર જઈ અને માછલીઓને લોટની ગોળી ખવડાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય ધન સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવે છે. આની સાથે જીવનની અન્ય સમસ્યાઓ પણ દૂર થાય છે. મિત્રો, jyotishshastra અનુસાર જો જીવનમાં ધન અને ધાન્યની કમી હોય તો આ માટે અમાસના સાંજે ઘરના ઈશાન દિશામાં ગાયનો ઘીનો દીવો પ્રગટાવો, પરંતુ ધ્યાન રાખો કે વાટમાં કપાસના બદલે લાલ રંગના દોરાનો ઉપયોગ કરો અને સાથે જ ઘીમાં કેસર નાખવાનું ભૂલશો નહીં. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે, તેમજ આશીર્વાદ જીવનમાં ક્યારે પણ ધન અને ધાન્યની કમી રહેતી નથી. અમાસના દિવસે લોટમાં ખાંડ ભેળવી અને કાળી કીડીઓને ખવડાવો. આમ કરવાથી તમારું ભાગ્ય સુધરશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ ઉપાયથી તમે તમારા બધા પાપોમાંથી મુક્તિ મેળવી શકો છો અને તેની સાથે જ આ ઉપાય કરવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ પણ દૂર થઈ જશે. મિત્રો, અમાસના દિવસે પૂર્વજોની આત્માની શાંતિ માટે વ્રત કરવું જોઈએ અને કોઈ ગરીબને દાન આપવું જોઈએ. ગાયને પૂર્વજોનું વાહન માનવામાં આવે છે. અમાસના દિવસે ગાયને દાન આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકો છો. તો અમાસના દિવસે દીવાનું દાન કરવાનું વિશેષ મહત્વ હોય છે અને આ દિવસે એક પાનના વાસણમાં દીવો અને ફૂલ રાખો અને તેને પાણીમાં પધરાવી દો. દીપક દાનનું કરવાથી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જામાં ફેલાય છે. આમ કરવાથી જીવનની પરેશાનીઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિના માર્ગ ખુલે છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પૂર્વજોના આશીર્વાદથી વંશજોની પ્રગતિનો માર્ગ ખુલે છે. પિતૃઓ માટે અમાવસ્યા પર ભગવાન ભોલેનાથની પૂજા અને શનિદેવની પૂજા કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમજ તેમના આશીર્વાદ આપે છે. મિત્રો, અમાસના દિવસે સાંજે પીપળાના ઝાડની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવો. તે પછી તમારા પૂર્વજોના આત્માની શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરો. પીપળાની 7 વાર પ્રદક્ષિણા કરો. આમ કરવાથી તમારા પૂર્વજોની આત્માને શાંતિ મળશે અને તમને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. મિત્રો, અમાસના દિવસે સવારે સ્નાન કર્યા બાદ પિતૃઓને જળ અર્પણ કરવાની પરંપરા છે. તેથી આ દિવસે કાળા તલ અક્ષતને પાણીમાં ભેળવીને તર્પણ કરવામાં આવે છે. આ પછી બ્રાહ્મણોને ભોજન પીરસવામાં આવે છે અને આ પછી તેમને દાન આપવામાં આવે છે. આ સિવાય આ દિવસે કાગડાને, ગાયને, કૂતરાને અન્નનો અમુક ભાગ આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેના કારણે પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. જો તમે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માંગો છો તો અમાસના દિવસે ગંગા સહિત પવિત્ર નદીઓમાં સ્નાન કરો. આ દિવસ પછી નદી કે તળાવમાં હથેળીમાં અંજલિ એટલે કે કાળા તલ અને ગંગાજળને લઈને દક્ષિણ દિશા તરફ મુખ કરીને 3 વાર પિતૃઓને જળ અર્પણ કરો.
આ સમયે તમારા પૂર્વજો પાસેથી સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. જીવનની મુશ્કેલીઓની રક્ષણ મેળવવા માટે પણ પ્રાર્થના કરો. આ સમયે પિતૃ ચાલીસા, કવચ અને સ્ત્રોતનો પાઠ કરો. આ પછી પ્રાણીઓ અને પક્ષીઓ માટે ભોજન આપો. અને મિત્રો, કાલ સર્પ દોષમાંથી મુક્તિ મેળવવા માટે અમાસના દિવસે નાગબલી કર્મ અથવા પંચબલી કર્મ કરો અને ચંદ્ર દોષથી મુક્તિ મેળવવા માટે આ દિવસે ચંદ્રદેવની પૂજા કરો. આ દિવસે પિતૃઓમાંથી મુક્તિ મેળવવા માટે સૂર્યને અર્ઘ્ય ચડાવો. શ્રી હરિ વિષ્ણુની પૂજા અને નિયમિત ઉપવાસ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, અમાસના દિવસે કાળી કીડીઓને લોટમાં સાકર ભેળવીને ખવડાવવું જોઈએ અને સાંજે કોઈ સારા પૂજારીને બોલાવો અને ઘરમાં હવન કરાવો. અમાસની તિથિ મુખ્યત્વે પૂર્વજોને સમર્પિત હોય છે. આ દિવસે તમારા પિતૃઓ માટે દાન અને પુણ્ય કરો. અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરો અને વૃક્ષને પવિત્ર ધારા, અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. પછી ભગવાન વિષ્ણુનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને 7 વાર પ્રદક્ષિણા ફરો. મિત્રો, અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. વાસ્તુ દોષ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડા નાખીને તેને શૌચાલયમાં રાખો છો તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાન રાખો કે દર 15 દિવસ પછી મીઠું બદલવું આવશ્યક છે. તો મિત્રો, હવે આપણે અમાસના દિવસની પૂજા વિધિ અને ખાસ કાર્યો વિશે જાણીએ. તો મિત્રો, આ દિવસે સૂર્યોદય પહેલાં જાગીને તીર્થસ્થાન અથવા પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. પરંતુ તે શક્ય ન હોય તો પાણીમાં ગંગાજળના થોડા ટીપા મિક્સ કરી અને સ્નાન કરવાથી પણ તેટલું જ પુણ્ય મળે છે. મિત્રો, આખો દિવસ વ્રત કે ઉપવાસ સાથે જ પૂજા પાઠ અને શ્રદ્ધા પ્રમાણે દાન આપવાનો સંકલ્પ લો અને ત્યારબાદ આખા ઘરમાં કચરા પોતા કર્યા પછી ગંગાજળ અને ગૌમૂત્ર છાંટવું જોઈએ. પછી સવારમાં પીપળાના ઝાડમાં જળ ચડાવ્યા બાદ ત્યારબાદ પીપળાના ઝાડની 108 વખત પરિક્રમા કરવાથી દરિદ્રતા પણ દૂર થાય છે. મિત્રો, ત્યારબાદ શ્રદ્ધા પ્રમાણે દાન કરો. માન્યતા છે કે અમાસના દિવસે મૌન રહેવા સાથે જ સ્નાન અને દાન કરવાથી 1000 ગાયના દાન કરવા સમાન ફળ ઉપરાંત આ દિવસે ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે 16 સામગ્રીને ભગવાન વિષ્ણુની પૂજા અને દીપદાન કરવું જોઈએ. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુ અને પોતાના ઈષ્ટદેવની ઉપાસના કરવી જોઈએ. તેમજ આ દિવસે તામસિક ખોરાક, માંસ, મદિરા, લસણ, ડુંગળીનું સેવન તો બિલકુલ પણ ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનું તો બિલકુલ પણ ના ભૂલતા. તેમજ મિત્રો, આ દિવસે ભગવાનને ફળોનો ભોગ લગાવવો જોઈએ અને તેની સાથે જ અખંડ દીવો પણ પ્રગટાવવો જોઈએ. પછી મિત્રો, ભગવાનના ચરણોની વિધિવત પૂજા કરવી જોઈએ. પછી મિત્રો, ચરણોને સ્પર્શ કરી અને તેમના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ ભજન કીર્તન કરવા જોઈએ. મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી સર્વાધિક પ્રિય છે. આથી આ દિવસે માત્ર તુલસીનું પાન અર્પિત કરવાથી પણ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકાય છે. મિત્રો, આ દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, એટલે કે અમાસના આગલા દિવસે જ પાન તોડીને રાખી દેવા જોઈએ.
મિત્રો, જો કોઈ કારણસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક સમયનું ભોજન પણ લેવું જોઈએ. તેમજ તમે આ દિવસે દૂધ અને જળનું સેવન કરી શકો છો. તેમજ મિત્રો, વ્રતધારી વ્યક્તિએ ગાજર, કોબી અને પાલક જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે પાન ખાવું પણ વર્જિત માનવામાં આવે છે. ફળોમાં કેળા જેવા અમૃત ફળોનું સેવન તમે કરી શકો છો. તેમજ મિત્રો, આ દિવસે એકદમ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ, પણ તામસિક ખોરાક આ દિવસે ન લેવો જોઈએ. આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, બધી જ વસ્તુઓ પ્રભુને ભોગ લગાવી અને પછી તુલસીના પાન અર્પણ કરી અને પછી જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. તો મિત્રો, અમાસના દિવસે શું ન કરવું જોઈએ તે વિશે જાણી લો. તો અમાસના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. આ મુજબ ચોખાથી બનેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાથી મન સ્થિર રહેતું નથી. તેમજ મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળીનું સેવનથી પણ બચવું જોઈએ, કારણ કે આ બધું તામસિક ભોજનમાં આવે છે. જો તમે વ્રત ન રાખ્યું હોય તો કોશિશ કરો કે સાત્વિક ભોજન જ ગ્રહણ કરો. મિત્રો, અમાસના દિવસે વ્રતધારીએ કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરના અથવા બહારના લોકો સાથે પણ લડાઈ ઝઘડા ન કરવા જોઈએ. આવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. આથી મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોની મદદ કરો છો તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આટલા માટે મિત્રો, ઘરના લોકોનું અપમાન આ દિવસે ન કરવું જોઈએ, તેમજ તેમને માન સન્માન આપવું જોઈએ. તેમજ મિત્રો, અમાસના દિવસે તુલસી માતાના છોડને પણ સ્પર્શ ના કરવો જોઈએ. આ દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. તેના પાંદડા તોડવાથી આ દિવસે જળ અર્પણ કરવાથી તુલસી માતા ક્રોધિત થઈ જાય છે. અને મિત્રો, અમાસના દિવસે ખાસ કરીને ધ્યાનમાં રાખવા જેવી બાબત કે આ દિવસે પીપળાના, આંબલીના વડ કે મહેંદીના ઝાડ નીચે ભૂલથી પણ ના બેસવું જોઈએ. મિત્રો, અમાસના દિવસે કોઈ ગરીબ, લાચાર કે અન્ય કોઈની સાથે ભૂલે ચૂકે પણ અન્યાય ન કરવો જોઈએ, કારણ કે અમાસના દિવસે કોઈને વ્યક્તિને અન્યાય કરવાથી ન્યાયના દેવતા શનિદેવ તમારા પર કોપાયમાન થાય છે અને તેમનો કોપ તેમના પર ઉતરતા તમારી બધી જ પોઝિટિવ એનર્જી ખતમ થઈ જાય છે. મિત્રો, અમાસના દિવસે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરો, પૈસાની લેતી દેતી, કોઈ પણ નવો ધંધો પણ ના કરો. કોઈ નવો ધંધો શરૂ કરશો તો નુકસાન થવાની શક્યતા રહેશે. આ બધાનું કારણ એ છે કે આ દિવસે નેગેટિવ એનર્જી ખૂબ જ પાવરફુલ હોય છે અને એ બધી બાબતો પોતાની તરફ આકર્ષે છે અને તમને બરબાદ કરી શકે છે. મિત્રો, અમાસના દિવસે કોઈ સગાઈ કે લગ્ન પણ ના કરો. જે લોકો આ દિવસે વિવાહ સંબંધથી બંધાય છે તેમના સંતાનો થવામાં ખૂબ જ મુશ્કેલી થાય છે અને આજીવન તે દંપતીનો મનમેળ થતો નથી અને તે બંને વચ્ચે આજીવન કંકાસ ચાલ્યા કરે છે, કારણ કે નેગેટિવ એનર્જીવાળા દિવસે આ સંબંધ થયો હોવાથી તે એનર્જીઓ જીવનમાં શાંતિ સ્થાપિત થવા દેતી નથી.
મિત્રો, અમાસના દિવસે અન્ય કોઈના ઘરનું પણ ભોજન ગ્રહણ ના કરશો, હોટલમાં ન ખાશો, પોતાના ઘરનું બનાવેલું તાજું અને ગરમ ભોજન જ જમવું જોઈએ. આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ તે વિશે પણ ટૂંકમાં જાણી લઈએ. તો મિત્રો, જવ એ સ્વાસ્થ્ય માટે લાંબુ આયુષ્યનું પ્રતીક માનવામાં આવે છે. મગ એ શીતળતા અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, અમાસના દિવસે ભોજનનું દાન કરવાનું વિશેષ મહત્વ હોય છે. અન્નદાન એ મહાદાન. ગરીબ અને જરૂરિયાતમંદને ભોજન કરાવવું તો પરમ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે અન્નનું દાન કરી શકો છો અને ખાસ કરીને પિતૃઓની કૃપા મેળવવા માટે અમાસના દિવસે તલનું દાન કરવું શુભ છે. કાળા તલનું દાન કરવાથી કુંડળીમાંથી ખરાબ ગ્રહોનો પ્રભાવ પણ ઓછો થાય છે. એવું કહેવાય છે કે ગ્રહોના ખરાબ પ્રભાવ ઓછા થવાને કારણે ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. અમાસના દિવસે ચાંદીની બનેલી વસ્તુઓનું પણ દાન કરવું જોઈએ. ચાંદીનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવાર પર પિતૃઓની કૃપા હંમેશા બની રહે છે. અમાસના દિવસે ગ્રહોની શાંતિ માટે સપ્તધન એટલે કે 7 પ્રકારના અનાજનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. અમાસના દિવસે ભક્તિભાવ સાથે કપડાનું દાન કરી શકાય છે. જરૂરિયાતમંદ અને ગરીબોને કપડાં આપવાનું અત્યંત મહત્વનું કહેવાયું છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી હતી અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો વિડીયોને હજી સુધી લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજની અમારી વિડીયો તમને કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.